બનાસકાંઠા ડીસા તાલુકાના થેરવાડાથી ગણેશપુરા સુધીનો માર્ગ છેલ્લા ઘણા સમયથી ખરાબ હાલતમાં હોવાથી અહીંથી પસાર થતા પશુપાલકો, વિદ્યાર્થીઓ, ખેડૂતો અને ગ્રામજનો સહિત હજારો લોકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. વારંવાર રજૂઆત બાદ કોઈ જ કાર્યવાહી ન થતા હવે કંટાળેલા ગ્રામજનોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે ડીસા તાલુકામાં થેરવાડા ગણેશપુરા સુધીનો માર્ગ છેલ્લા 3 વર્ષથી ખરાબ હાલતમાં છે. 3 કિલોમીટર સુધીના માર્ગ પર અનેક જગ્યાએ મોટા ખાડા પડી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. આ માર્ગ પર થેરવાડા, તાલેપુર, ધાનપુરા, આગડોલ, ગણેશપુરા સહિત 6 જેટલા ગામડાઓ આવેલા છે. રોજના 2000થી 3000 જેટલા લોકો આ માર્ગ પરથી અવરજવર કરે છે, પરંતુ રસ્તો ખૂબ જ ખરાબ હાલતમાં હોવાથી પશુપાલકો, વિદ્યાર્થીઓ, ખેડૂતો સહિત હજાર વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડે છે.
થેરવાડાથી ગણેશપુરા જવા માટે રોડની ફૂલ તકલીફ છે અને ખાડા ખબચિયા માટેનું સાહેબને કે આ રોડ જલ્દી કરો. 4થી 5, 2થી 3 કોન્ટ્રાક્ટ બદલાઈ ગયા પણ હજી સુધી રોડ બન્યો નથી. તેઓ પણ ખાબા ખબચિયા રહે છે. માણસોને ચાલવા જવા આવવાની અડકસ બહુ પડે છે. જય
તાલેપુરા, ધનપુરા, ભાડા, આગડોલ, ગણેશપુરા આજે 3 વર્ષ પહેલા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે. હજી સુધી રોડનું ખાડા અને ખબૂચિયા પડ્યા છે. રોડ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આજ સુધી રોડ જે એવી હતી પરિસ્થિતિ એવી જ પરિસ્થિતિમાં પડ્યો છે અને આ રોડનું જો કામ જલ્દી કરવામાં નહીં આવે તો અમે આવેદનપત્ર પાંચે ગામના ભેગા થઈ અને આવેદનપત્ર આપવા માટે કહેવામાં આવશે.
અને હું તાલેપુરા ગામનો વતની છું અને અમારે થેરવાડાથી ગણેશપુરા સુધીનો રોડ ખરાબ થયેલો પડ્યો છે. 3 વર્ષ પહેલાં ખાતમુહૂર્ત કરેલું છે, તે છતાં કોઈ કામગીરી થયેલ નથી. ખાડા ખબચિયામાં ચાલવાનો અમને ખૂબ હેરાનગતિ થઈ છે. તો અમને આ રોડ ઝડપી કરી આલવા અમારી નમ્ર વિનંતી છે. અને જો આ ઝડપી રોડ નહીં થાય તો અમે આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા સુધી અમે આગળ કાર્યવાહી કરવા અમે તૈયાર થયેલા છે આખું ગામ. તો આ ઝડપી અમારું કામ થાય એવી અમારી નમ્ર વિનંતી.
કૈલાસપુરી, બાવા, અહીંયા અમારે થેરવાડાથી ગણેશપુરા સુધી જવું હોય તો બહુ તકલીફ છે. ડિલિવરી કેસ બીજો હોય તો રોડમાં અમારે 3 વર્ષ પહેલાંનું ખાતમુહૂર્ત કરેલું છે, પણ કોઈ હજુ સમસ્યા દૂર નહીં થઈ. તો એમાં અમારે તકલીફ બહુ રહે છે. અહીંયા સાધનની બહુ તકલીફ રહે છે. તો સાધન લઈને ઇમરજન્સી જવું હોય તો કેવી રીતના જવાનું? એટલા માટે હું આવેદન કરું છું કે આમાં ગણેશપુરાથી થેરવાડા સુધીનો રોડનું કંઈક કારણ કાઢે.